હલો, જય માતાજી મિત્રો. અત્યારે જોઈ લ્યો, આપણે ગયા છે સવારના આઠ અને આપણે જાવી છીએ અત્યારે. અત્યારે સવારના પોરમાં આપણે વ્લોગ ચાલુ કરી રહ્યો છે અને જાવી છીએ અત્યારે આપણે કપાસ વીણવા. તે પણ આપણે મૂલે જાવી છીએ અત્યારે. અને અત્યારમાં જોઈ લ્યો, ટાઈટ છે થોડીક ને ઝાકળ આવ્યો છે અત્યારમાં. તો આવા ઝાકળનો આપણે આમાં કપા વીણવાનો છે અને આપણા વાડીના રસ્તા જોઈ લ્યો, જોઈ લ્યો આ વાડીના રસ્તા. ચોમાસાનું હજી આમાં ખાડા હે. હાલો, જોઈ લ્યો મિત્રો, અત્યારે બપોર હોય છે, ટ્રેક્ટર વાળો.
હલો, રેડી જોઈ મિત્રો. ને એકણે આવ્યા હતા કપા વીણવા આપણે. અને આ બાજુ તમે આ કપા જોઈ શકો છો, હું તમને દેખાડી દઉં. તો જોઈ લ્યો મિત્રો, જો આવો કંઈક.